Navoday વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ છ માટે લેવાય છે. જે ધોરણ પાંચમાં અભ્યાસ કરતા હોય એ વિદ્યાર્થી આપી શકે. તમે બધા ધોરણ પાંચમાં અભ્યાસ કરો છો. હવે આપણે આકૃતિની અંદર ભાગ દસ આયા, આગળ નવ ભાગ શીખ્યા. એક ભાગમાંથી ચાર પ્રશ્નો પૂછાય અને ચાર પ્રશ્નોના પાંચ માર્ક્સ હોય, એટલે નવ પંચા પિસ્તાલીસ માર્ક્સનું આપણે શીખી ગયા. આજે ભાગ દસ, આમાંથી પણ ચાર પ્રશ્નો પૂછાશે. કેટલા પ્રશ્નો પૂછાશે?
ચાર.
અને એક પ્રશ્નના એક પોઈન્ટ પચીસ સવા માર્ક્સ હોય, એટલે ચાર પ્રશ્નોના પાંચ ગુણ થયા. આજે જો તમે આમાં ધ્યાન રાખશો તો તમને બીજા પાંચ માર્ક્સનું આવડી જશે અને કુલ થઈને પચાસ માર્ક્સનું તમારે આવડે. અને હવે પછી તમારે શું કરવું પડે? આની વારંવાર પ્રેક્ટિસ કરવી પડે, જેથી તમારે પચાસમાંથી પચાસ ગુણ આવે. હવે આપણે સમજીએ શું કીધું છે.
દસ.
છુપાયેલી, દસમો નંબર, સરસ. છુપાયેલી કોયડા સમસ્યા આકૃતિ શોધો. જો અહીંયા સરસ રીતે સમજાવ્યું છે, વાંચવાનું સમજણ પડે તો બરાબર, ના પડે તો હું સમજાવું. શું કહેવા માંગે છે જુઓ, પ્રશ્ન નંબર એક. અહીંયા એક આકાર આપેલો છે, જુઓ આ રીતે આ આકાર છે, જોયો? આ આકાર આ ચારમાંથી કયામાં સંતાયેલો છે આપણે શોધવાનો છે. ધ્યાનથી જોવાનું કે આવો બેઠો જુઓ, આમાં છે તો જો અહીંયા લીટી છે, નથી.
ના.
ધ્યાન આપ ધ્યાન રાખવાનું છે. ચલો, આમાં આવો આકાર દેખાય છે?
ના.
આમાં ક્યાં છે?
ના. સાહેબ આયરો.
આ રે જુઓ, અહીંયા ધ્યાનથી જોશો ને તો આ આ ભાગ છે, દેખાય છે?
આ.
પછી ઈથી આમ થોડું અડધું થયું આ, અને એથી આમ અડધું થઈ ગયું, આ આકાર મળી ગયો, આ રહ્યો. માટે સી સાચો જવાબ આવે, બરાબર? હવે તમને એમ થાય કે આ સાહેબ આ બધું શું છે, તો પહેલા આપણે એક નાનું ઉદાહરણ સમજીએ. જેમ કે તમને બધાને એબીસીડી આવડે છે અને સ્પેલિંગ પણ આવડે છે. જુઓ અહીંયા કેટલા, અહીંયા આંગળી રાખો બેટા. હમ આ શું લખ્યું છે?
એ.
એ. હવે આ ચાર સમસ્યા કહેવાય કે આ ચારમાંથી એ કયામાં છે આપણે શોધવાનો છે. તો પેલો જુઓ, આર ઈ ડી રેડ એટલે લાલ, ડી ઓ જી ડોગ એટલે, સી એ ટી કેટ એટલે, અને સી ઓ ડબલ્યુ કાઉ એટલે.
લાલ. કૂતરો. બિલાડી. ગાય.
હવે પ્રશ્ન શું પૂછ્યો કે આ એ આમાંથી કયામાં છે?
C. Option C.
સરસ, તો આને ઓપ્શન એ કહીએ, આને ઓપ્શન બી કહીએ, આને ઓપ્શન સી કહીએ અને આને ઓપ્શન તો જુઓ તમને ખ્યાલ આવી ગયો કે આપણે આ એ શાની અંદર છુપાયેલો છે એ તમે શોધી દીધું.
D.
તો કયામાં આવે?
C.
તો સી જવાબ આવે. હવે તમારે આ એ, બી, સી અને ડી આવું ચાર આપેલું હોય એમાં તમારે શું ઘાટું કરી દેવાનું?
D. C.
કેવી રીતે ઘાટું કરવાનું બેટા?
બારના.
અને બીજું શું જોવાનું? રહી ના જાય, પૂરેપૂરું ઘાટું આવડે.
રહી ના જાય, કરવાનું.
હા.
આ રીતે તમે કરો એટલે આ તમારો એક પોઈન્ટ પચીસ માર્ક્સ થયો. કેટલો?
એક પોઈન્ટ પચીસ.
એક પોઈન્ટ પચીસ.
એક પોઈન્ટ પચીસ માર્ક.
એવા આ ભાગમાંથી કેટલા પ્રશ્નો પૂછાશે?
ચાર.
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 તો એક પોઈન્ટ પચીસ વત્તા એક પોઈન્ટ પચીસ વત્તા એક પોઈન્ટ પચીસ વત્તા એક પોઈન્ટ પચીસ.
એક પોઈન્ટ પચીસ વત્તા એક પોઈન્ટ પચીસ.
તો પાંચ ને પાંચ,
દસ.
દસ, પંદર, વીસ, શૂન્ય, એક,
દસ ને પાંચ, પંદર ને પાંચ, વીસની વધી પડી બે,
બે.
બે, બે,
વીસની શૂન્ય તો વધી પડી બે, બે ને બે,
બે.
ચાર,
ચાર ને બે,
આઠ.
છ,
છ ને બે, આઠ ને બે, દસની
દસ, શૂન્ય,
શૂન્ય.
વધી પડી
એક, બે, બે,
બે.
વીસની શૂન્ય તો વધી પડી બે આવે.
બે આવે.
ચલો બે ને એક,
ત્રણ, ત્રણ, પાંચ, છ,
ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
છ, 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 છ,
છ.
છ ના થાય ને ભાઈ.
બે, ત્રણ, ચાર, પાંચ, છ.
બે ને ત્રણ, ચાર, પાંચ, છ,
સર, પેલા એ પોઈન્ટ આવે.
બે બે ચાર બે સો બે આઠ બે દસની શૂન્ય વધી પડી એક. સરસ, વધી પડી દસની શૂન્ય છે અને વધી પડી,
એક.
એક,
સરસ, વેરી ગુડ, ધ્યાન આપ્યું. કારણ કે જો આ બે ને બે,
ચાર,
ચાર.
ચાર ને બે, હા
આઠ, છ, છ,
છ. છ.
છ, છ ને બે, આઠ ને બે, દસની વધી પડી.
આઠ, દસ, શૂન્ય,
જો વીસની શૂન્ય હતી અને આ વધી બે પડી હતી, પણ અહીંયા દસની શૂન્ય વધી.
એક,
હવે આ એક બે ત્રણ ચાર ને પાંચ, તો કેટલા ગુણ થયા?
પાંચ.
તો આ રીતે પોઈન્ટ વાળો સરવાળો થાય. આવડે?
હા.
તો સાથે સાથે આપણે પોઈન્ટ વાળા સરવાળા શીખ્યા. અહીંયા તમારે શું યાદ રાખવાનું કે પોઈન્ટ નીચે પોઈન્ટ આવવો જોઈએ. પોઈન્ટ એટલે શું? આ દશાંશ અપૂર્ણાંક કહેવાય. કયા અપૂર્ણાંક કહેવાય?
દશાંશ,
હા, દશાંશ. એક આખો ઉપર પોઈન્ટ પચીસ અને સવા પણ કહેવાય. દેશી ભાષામાં શું કહેવાય? સવા.
સવા,
જેમ કે સવા રૂપિયો કહીએ તો એક પોઈન્ટ પચીસ રૂપિયા થયા. એક રૂપિયાનું ઉપર પચીસ પૈસા. હવે પચીસ, હવે જો એક રૂપિયો હોય એટલે સો પૈસા થાય. એક રૂપિયો બરાબર
સો પૈસા.
ચાર,
સો પૈસા. તો સો પૈસાના ચાર સરખા ભાગ કરો તો કેટલા આવશે?
સો.
પચીસ ચોક સો.
સો,
તો દરેક ભાગમાં કેટલા આવે?
સો.
પચીસ, પચીસ,
પચીસ પચીસ
પચીસ, પચીસ,
પચીસ,
પચીસ પચીસ.
પચીસ.
પચીસ,
આ ચાર સરખા ભાગ કર્યા. કેવા ભાગ કર્યા? ચાર સરખા ભાગ થયા. તો કુલ ચાર ભાગમાંથી એક ભાગ લઈએ એને અપૂર્ણાંક કહેવાય. ચારમાંથી એક પૂરો નથી એ અપૂર્ણાંક. તો ચારમાંથી એક, કુલ કેટલા ભાગ છે?
ચાર,
ચારમાંથી એક લઈએ એટલે કેટલા પૈસા લઈશું આપણે?
ત્રણ,
પચીસ.
પચીસ પૈસા. એક ચતુર્થાંશ એટલે પચીસ પૈસા કહેવાય. તો એક ચતુર્થાંશ રૂપિયો બરાબર પચીસ પૈસા. ચલો ચારમાંથી બે લઈએ આપણે.
પચાસ પૈસા.
સરસ, ચારમાંથી બે એટલે એક દુત્યાંશ અડધો થયો, ચારના બે એટલે અડધા, એટલે પચાસ પૈસા કહેવાય. તો આ જ રીતે સવા રૂપિયો એટલે એક રૂપિયો આખો અને ઉપર પચીસ પૈસા થાય. ઉપર કેટલા થાય?
પચીસ.
પચીસ પૈસા. તો એક રૂપિયો ઉપર પચીસ પૈસા, તો એક પોઈન્ટ પચીસ. ખબર પડી ભાઈ? તો બસ આ જ રીતે ખ્યાલ આવે. તો આપણે જુઓ, સાત પહેલા શું શીખ્યા કે અહીંયા એ છે, એ આમાંથી કઈ જગ્યાએ છે એ આપણે શોધ્યું.
એ છે.
તમે શોધી લીધું C, C A T કેટમાં છે આ એ, તો એ તમે જવાબ ટીક કર્યો, બરાબર?
C C C.
તો આ એક પોઈન્ટ પચીસ માર્ક્સ આવે. સાથે સાથે આપણે શું શીખ્યા? દશાંશ અપૂર્ણાંકનો સરવાળો શીખ્યા. સાથે સાથે અપૂર્ણાંકની પણ સમજ મેળવી. આપણે આગળ જે ભણી ગયા છે એનું પુનરાવર્તન કર્યું. તો આ આપણને ખ્યાલ આવી ગયો. હવે જુઓ, એવું ને એવું અહીંયા છે. આ જે પ્રશ્ન આકૃતિ છે આમાં ક્યાં આવેલી છે આપણે શોધવાની, બરાબર? હવે જો આ ભાગ, આ ભાગ એ આમાં કઈ જગ્યાએ છે?
Option A. Option B.
ના, એમાં નથી.
B.
હા, બી માં છે. જો આવી ખોટી ઉતાવળ કરશો ને ભાઈ વિરાજભાઈ, તો એ માર્ક્સ કપાઈ જશે. ધ્યાનથી જોવાનું, કોઈ જ ખોટી ઉતાવળ કરવાની નથી, બરાબર? હવે આપણે આગળ પ્રશ્નો જોઈએ. હવે આપણે બે હજાર પચીસનું જે પેપર લેવાયું એની અંદર ભાગ દસમાંથી જુઓ કુલ ચાર પ્રશ્નો પૂછાયા છે. પ્રશ્ન સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ અને ચાલીસ. આ ચાર પ્રશ્નોના પાંચ ગુણ થયા. હવે જો તમને સમજણ પડી હોય તો આ ચારે ચાર તમને આવડશે. જોઈએ કેટલી કેટલાને સમજણ પડી. બહુ વિચારીને કરવાનું. જો પેલો આ છે, આ ભાગ આમાંથી કઈ જગ્યાએ તમને દેખાય છે ધ્યાનથી જુઓ, જેને આવડે આગળ ઊંચી કરશે. ચલો સરસ, બે ત્રણ ચાર, વેરી ગુડ, બધાને આવડી ગયો, વેરી ગુડ. ચલો શ્રદ્ધાબેન બોલો, આ ભાગ કયામાં છે બેટા?
Option M.
Option બતાવો કઈ જગ્યાએ છે ઓપ્શન એ?
A.
હા હા છે ભાઈ. ભલે આ લીટી નીચે વધારાની છે પણ આટલો ભાગ તો છે. જુઓ આ કપાઈ ગયેલું છે ઉપર, આ અને આ આવી ગયું, તો ઓપ્શન એ સાચો જવાબ થાય. તો આમાં જવાબ શું આવશે?
Option A.
યાદ રાખજો, પેલામાં એ, પછી આપણે ચેક કરીએ. ચલો બીજા કોઈને કઈ કેવું છે આમાં કે એ જ આવે?
A.
એ આવે, તો પેલામાં એ. વેરી ગુડ, એક પોઈન્ટ પચીસ માર્ક તમારે આવી ગયા. હવે શ્રદ્ધાબેનને આવડ્યું એટલે પછી બધાને આવડી ગયું કહેવાય. ચલો હવે પ્રશ્ન નંબર અડત્રીસ. આ ભાગ કઈ જગ્યા ધ્યાનથી વિચારવાનું, કોઈ જ ખોટી ઉતાવળ કરવાની. માયાબેન બોલે, માયાબેન બોલશે. બોલો બેટા, આવો ભાગ આ ચારમાંથી કયામાં છે?
વિચારો, ધ્યાનથી વિચારો. ચલો, શ્રદ્ધાબેન આવડી ગયું, આરોશીબેન આવડી ગયું, સરસ. ઓહો હો, બધાને આ ખાલી માયાબેન સિવાય બધાને આવડી ગયું. માયાબેન બોલો બેટા, વિચાર બેટા વિચાર. ચલો બોલો શિવમભાઈ બોલો.
સાહેબ એ.
ના, આવું ક્યાં છે?
સાહેબ સાહેબ
ચલો ઓકે ઓકે સાહેબ બેટા. ચલો હર્ષિતભાઈ, શાબાશ.
સી.
સીમાં છે, જો આ રહ્યો, જુઓ આટલાથી આટલો તો આ રહ્યો અને આટલાથી આ ભાગ તો આ રહ્યો, સી આવે.
હા.
તો બીજામાં જવાબ આવશે સી.
સી.
ચલો સી. જો ખૂબ સહેલું છે ને ભાઈ. જેમ આપણે તમારે જો આ પકડો, આ લો. તમારે શું યાદ રાખવાનું છે કે આ જે શું કરી દીધું આપણે, આમાં એ હતો તો આમાં એ કઈ જગ્યાએ છે શોધી લીધું, તો આમાં આ છે.
સી.
એવું ને એવું જ આવું છે ભાઈ. આ જેમ તમને એ શોધતા આવડી ગયું એ જ રીતે તમારે શું કરવાનું છે, આની અંદર જવાબ શોધ. ચલો હવે આગળનો પ્રશ્ન લઈએ આપણે, પ્રશ્ન નંબર ઓગણચાલીસ. આવો ભાગ, આ તો એકદમ સહેલો છે. ચલો શાબાશ માયાબેન બોલો.
સી.
શાબાશ, સી માં દેખાય છે, વેરી ગુડ. માયાબેનને પણ આવડી ગયું.
ગયું.
તો સી માં છે, તો જુઓ એક પોઈન્ટ પચીસ, એક પોઈન્ટ પચીસ, એક પોઈન્ટ ત્રણ પ્રશ્નો તમારે સાચા પડી ગયા.
હા.
હવે છેલ્લો પ્રશ્ન નંબર ચાલીસ, કોયડા સમજ. આવો ભાગ આમાં કયો છે?
સાહેબ
વિચારીને બોલો, ગભરાયા વગર. ખોટું પડે તો આપણે કોઈને સજા આપવાની નથી. બોલો આરુષી.
Option C.
ચલો સાચું છે ભાઈ.
હા.
કોઈને બીજું કઈ કહેવું છે?
ના.
ના. તો આમાં સી. ચલો પેલામાં કયો હતો જવાબ?
સી. સી.
ના, પેલામાં એ, બીજામાં C હતો, ત્રીજામાં C અને ચોથામાં.
એ. A. B. C. C.
તો જો પેલામાં એ, બાકીના ત્રણમાં સી આવ્યો. હવે આપણે જવાબ પાછળ ચેક કરીએ. ભાગ દસ, જુઓ પાછળ જવાબ ચેક આપેલા જ છે. આ ભાગ નવ, આ ભાગ દસ. જુઓ પેલામાં
A.
એ, બીજામાં, ત્રીજામાં અને ચોથામાં, ચારે ચાર તમને આવડી ગયા.
C. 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 C.
શાબાશ. તો આજે આપણે પાંચ ગુણનું શીખ્યા, બરાબર? નવું પાંચ ગુણનું કુલ બધી જ આકૃતિઓ શીખી ગયા. જુઓ આ પેપર આખું છે, બરાબર? આ આટલાથી આ બધા જ ભાગ આપણે શીખી ગયા. ભાગ ત્રણ, જો માનસિક યોગ્યતા પરીક્ષા કહેવાય. કુલ પ્રશ્ન એક થી ચાલીસ આવશે, એના ગુણ કેટલા હશે?
એકસો વીસ ના પચાસ.
પચાસ ગુણ હશે આટલા આકૃતિઓના. તો આ આપણે આજે રવિવારે, બરાબર?
પચાસ.
આજે કઈ તારીખ થઈ છે કોઈ કહેશે?
સાત. સાહેબ બાર.
બોલો. હા, ના, તેર તારીખ, તેરમી જુલાઈ બે હજાર પચીસ અને રવિવારે આપણે આ પચાસે પચાસ ગુણનું શીખી લીધું.
બાર. તેર. તેર. તેર.
હવે તમારે શું કરવાનું છે ભાઈ?
આની પ્રેક્ટિસ કરવાની, ના આવડે મને પૂછવાનું, બરાબર? જો આ પેપર કેવું પૂછાશે, આ બે હજાર પચીસનું પેપર છે, બરાબર? કુલ ગુણ કેટલા?
સો.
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 આકૃતિ પચાસ માર્ક્સની, અંક ગણિત પચીસ માર્ક્સનું અને ગુજરાતી પચીસ માર્ક્સનું, બરાબર? તો ખ્યાલ આવી ગયો?
હા.
હા, ના આવડે તો શું કરવાનું?
પૂછવાનું.
પૂછવાનું. હવે જો આમાં ગુજરાતી છે, આ આપણે પછી તમને સમજાવીશું, બરાબર? એના પહેલા જો અહીંયા તમે જોશો ને તો ગુજરાતીની અંદર ભાગની અંદર આ બહુ સરસ મજાનું પુસ્તક બનાવ્યું છે. જો એ ખોલો ભાવ કાઢજો બેટા, ઉડી જાય. હા, ચલો, અહીંયા બધું સરસ મજાનું આપેલું છે. જુઓ, આ બધું તમારે સમજીને વાંચવું પડે બેટા. ભાષા ગુજરાતી, પ્રશ્ન નંબર એકસઠ થી એસી, કુલ પચીસ ગુણ આવશે વીસ પ્રશ્નોના. હવે તમારે શું કરવું પડે? આ નામ અને તેના પ્રકાર, આ જેટલું બધું વ્યાકરણ આપેલું છે ને એ બધું સમજીને વાંચવું પડે, તો પચીસ માર્ક્સ આવી જાય સમજીને, બરાબર? હવે પછી આપણે આગળ આ ભણીશું, સાથે સાથે ગણિત પણ ભણીશું. તો આવડી ગયું?
હા.
સમજણ પડી ગઈ?
હા.
ના ખબર પડે તો શું કરવાનું?
પૂછવાનું.
પૂછવાનું. જેટલી વાર ખબર ના પડે એટલી વાર પૂછી લેવાનું.
પૂછવાનું.